મારા સુરતના મિત્રના પુત્ર રાહુલ અને નેહાના પ્રેમની સત્ય ઘટના વિશે જણાવું છું. ચાલો પેલા કૂવા ઉપર બેસીએ.
ચાલો ચાલો.
આ વાત છે વડોદરાની એક કરોડપતિ યુવતી નેહા અને સુરતના મધ્યમ વર્ગીય યુવાન રાહુલની.
હમ
રાહુલ એના ઘરના ઉપરના માળેથી સીડીઓ ઉતરતા લપસી જાય છે. એના માથામાં અને કરોડરજ્જુમાં આંતરિક ઈજા થવાથી એના આખા શરીરે પેરાલિસિસની અસર થઈ જાય છે. આવી ભયંકર બીમારીના કારણે વડોદરાની હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરોએ રાહુલના પિતાને કહ્યું કે રાહુલ હવે કેટલું જીવશે એનો કોઈ ભરોસો નથી. એક દિવસ નેહા એની બેનપણી પાયલની ખબર કાઢવા આ હોસ્પિટલમાં આવે છે.
હમ
આઈસીયુ કેબિનમાંથી ખબર કાઢી નીકળી
હમ.
તો બીજી આઈસીયુ કેબિનમાં રાહુલને બેડ ઉપર જુએ છે અને સાથે કોલેજમાં ભણતા રાહુલને તરત જ ઓળખી જાય છે.
કેવું પડે, વાહ.
ડૉક્ટરોની મુલાકાતમાં નેહાને જાણવા મળ્યું કે રાહુલની જિંદગી છેલ્લા સ્ટેજ ઉપર છે, એ હવે બહુ લાંબુ જીવી નહીં શકે. એટલે ડૉક્ટરોની પરમિશન લઈ નેહા રાહુલને આઈસીયુમાં મળે છે. નેહા રાહુલને કહે છે કે મને ડૉક્ટરોએ તારા બાબતે બધી વાત કરી છે, હવે હું આવી ગઈ છું, તું બિલકુલ ચિંતા ના કરીશ રાહુલ.
હમ.
હવે ગમે તેટલો ખર્ચો થાય પણ તને સાજો કરવા માટે એ હું કરીશ
હા. હમ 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 હમ
અને તારી સાથે લગ્ન પણ કરીશ. રાહુલે નેહાને કહ્યું, આજે હું મરવાનો છું, હવે તું મારી સાથે લગ્ન કરીને શું કરીશ?
હમ હમ.
નેહાએ રાહુલને કહ્યું કે હું પણ તને કોલેજમાં મનથી ચાહતી હતી, પણ જવા દે એ બધી વાતોને, બસ મારે તારી સાથે લગ્ન કરવા છે અને એ પણ આજે જ, હમણાં જ.
હે.
નેહા રાહુલના પિતાજી અને ડૉક્ટરને પોતાના મનની વાત જણાવી દે છે કે આજ હોસ્પિટલમાં હું રજિસ્ટ્રાર અને વકીલને બોલાવીને રાહુલ સાથે લગ્ન કરવા માગું છું. ધીમે ધીમે હોસ્પિટલમાંથી આ વાત આખા વડોદરા શહેરમાં ફેલાઈ જાય છે કે કરોડપતિ કોડભરી કન્યા નેહાએ રાહુલ સાથે લગ્ન કરવાની જીદ પકડી છે.
હમ
સનસનીખેજ સમાચારોને કવર કરવા પ્રેસ મીડિયાવાળા આવી જાય છે અને ટીવી ચેનલોના લાઈવ ન્યૂઝમાં બધાની હાજરીમાં કાયદેસરની લગ્નવિધિ હોસ્પિટલમાં જ પૂરી કરવામાં આવે છે. નેહાના મામા મેજર ચંદ્રકાંત ઘરમાં ટીવીમાં નેહા અને રાહુલના લગ્ન જોતા બહુ જ ગુસ્સામાં પોતાની રિવોલ્વર કાઢીને બેઠા છે.
હમ.
કુલ મામા, કુલ. આજે તો બહુ ગુસ્સામાં લાગો છો તમે.